હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો મગફળી વેચવા માટે પહોંચી ગયા છે.
દિવાળી અને નવી ખેતીની તૈયારી માટે ખેડૂતો પોતાનો પાક માર્કેટિંગ યાર્ડ ખાતે વેચવા આવી રહ્યા છે, ત્યારે આજે માર્કેટિંગ યાર્ડ બહાર વાહનોની લાંબી કતારો લાગી છે. 1000થી 1500 સુધીના ભાવ મળી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે વરસાદને લઈ અને કેટલાક ખેડૂતોના મગફળીના પાકમાં નુકસાન જોવા મળ્યું છે, તો કેટલાક ખેડૂતોને પાકનો ઉતારો પણ ઓછો આવ્યો છે. ત્યારે હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની આવકની શરૂઆત થઈ છે. આગામી તહેવારો, દિવાળી અને નવી સિઝનની શરૂઆતને લઈ અને આર્થિક સંકળામણ ઊભી ન થાય તે અર્થે ખેડૂતો મગફળી વેચવા માટે માર્કેટમાં પહોંચ્યા છે, જ્યાં ખેડૂતોને જેવી ક્વોલિટી કેવા મગફળીના ભાવ મળી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે સરકાર ટેકાના ભાવે ખરીદી જલ્દી શરૂ કરે તો ખેડૂતોને વધુ ભાવ મળી શકે. ઓપન માર્કેટમાં જે ભાવ મળી રહ્યા છે તેનાથી હજુ પણ વધુ ભાવ મળે તેવી ખેડૂતોને આશા છે.
ઓકે બાબુ.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગર ખાતે મગફળીની સારી એવી આવક છે. હાલ માર્કેટમાં 30થી 35 હજાર બોરીની દૈનિક આવક થાય છે. ભાવની વાત કરીએ તો 900થી 1500 સુધીના ભાવો પડે છે. સરકારે જે ટેકાના ભાવે મગફળીના ભાવો નક્કી કર્યા છે એના કરતાં વધુ ભાવ મળતો હોય માર્કેટ યાર્ડમાં સારી એવી આવક આવે છે. હાલ વાત કરીએ તો સુવિધા તો સારી એવી સુવિધા, કેન્ટીન છે આપણી, સિક્યુરિટી સારી એવી કામગીરી છે અને હાલ એ સારી એવી ફેસિલિટી પ્રોવાઈડ કરતા હોય. કેમેરા પણ, સીસીટીવી કેમેરાની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે.
ખાસ કરીને કયા કયા જિલ્લાના ખેડૂતો આવતા હોય છે, કઈ રીતે ભાવ મળતો હોય છે, કઈ રીતે ખુશી થતી હોય છે?
હા, આજુબાજુના જિલ્લાઓના મહેસાણા, બનાસકાંઠા, આ બાજુ કપડવંજથી માલ આવતો હોય છે, મોડાસાથી પણ આવતો હોય છે માલ. વાત કરીએ તો હાલ તહેવારોના, દિવાળીના તહેવારો નિમિત્તે અને માલની આવક સારી એવી છે અને સારા એવા ભાવ મળતા હોય ખેડૂતો અહીંયા આવતા હોય છે.
પેમેન્ટ કઈ રીતે મળતું હોય? તાત્કાલિક પેમેન્ટ?
સેમ ડે પેમેન્ટ મળતું હોય ખેડૂતો અહીંયા આવતા હોય.
તો હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની આવક દિવસે દિવસે વધી રહી છે. આજે 1000થી 1200 કરતાં વધુ વાહનોની આવક થઈ રહી છે. આમ તો 1100થી 1450 સુધીના પ્રતિમણે અગાઉ ભાવ મળી ચૂક્યા છે, ત્યારે આજે પણ સરેરાશ 1100થી 1500 સુધીના ભાવ મળી રહ્યા છે. તો હજુ વેચાણ ચાલુ છે. જેવો પાક તેવા ભાવ મળતા ખેડૂતોને હાલ તો કહી ખુશી કભી ગમ જેવું સામે આવી રહ્યું છે. તો દિવાળી અને નવી સિઝનને કારણે ખેડૂતો પાકનો વેચવા માટે મજબૂર બન્યા છે. ખેડૂતોને આ ભાવ પોસાય તેમ નથી. આમ તો 1500 ઉપરાંત ભાવ પડે તો ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે. એક તો વરસાદને કારણે પાક પલળી ગયો છે અને વેચાણ અર્થે લાવે તો ભાવ ઓછા મળી રહ્યા છે, એટલે વધુ ભાવ મળે તો ફાયદો થાય તેવું ખેડૂતો માની રહ્યા છે. આમ તો માર્કેટમાં પ્રતિદિન 32,000 કે 35,000થી વધુ બોરીની આવક થઈ રહી છે. તો આસપાસના જિલ્લાના ખેડૂતો પોતાનો પાક હિંમતનગર માર્કેટમાં વેચવા લઈ આવે છે.
આજે હિંમતનગર માર્કેટ યાર્ડમાં 28થી 30 હજાર બોરીની આવક છે ને લગભગ હવાવાળો માલ 1000થી લઈને 1100, 1150ની આસપાસ પડે છે. સારા મેનો માલ 1300થી 1400, 1425, 1450ની આસપાસ પડે છે. એટલે અત્યારે તહેવારોના અનુલક્ષીને ખેડૂતોને પૈસાની જરૂર પડે છે, એટલે મારું સરકારશ્રીને નિવેદન છે કે ટેકાના ભાવે ઝડપથી ખરીદી ચાલુ કરે એટલે ખેડૂતોને આર્થિક ફાયદો થાય એમ. નહીં તો અત્યારે ટેકાના ભાવથી 200, 250, 300 રૂપિયા બજાર નીચું છે, એટલે ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે આ ભાવે. મારું નામ મોહમ્મદ આસિફ, ટિન્ટોયવાળા.
અત્યારે માલના સારા માલોના ભાવ 1200થી 1300, 1400ના ભાવ પડે છે. મીડિયમ માલોના ભાવ 1000થી 1200 રૂપિયા હવાવાળા માલોના ભાવ પડે છે. આજે આવક છે 25થી 30 હજાર બોરીની, રોજ હરાજી થાય છે. આવક છે 50,000 બોરીની. સરકાર જલ્દી ચાલુ કરે તો ખેડૂતોને રાહત રહે.
આ વર્ષે એક તો ભારે વરસાદને લઈ નુકસાન જોવા મળ્યું છે, તો શરૂઆતની મગફળીના ઓછા મળી રહેલા ભાવ અને વધુ ભાવ મળે તેવી ખેડૂતો આશા રાખી રહ્યા છે. તહેવાર સુધરી શકે તેમ છે. જો સરકાર દ્વારા પણ ટેકાના ભાવે ખરીદી વહેલી શરૂ કરાય તો ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે.